એસએમસીના વડા નિર્લિપ્ત રાય કેટલા ખતરનાક છે અને જ્યારે તેમને ગુસ્સો આવે છે તો શું થાય છે, આજે આ વિડીયો જોઈને તમને ખબર પડશે. મિત્રો, રાજકોટ શહેરની ભાગોળે આવેલ રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરાવનાર મોસ્ટ વોન્ટેડ હાર્દિકસિંહ જાડેજાને એસએમસી ટીમે કેરલાના કોચીમાંથી ઝડપી લીધો છે. એસએમસીની ટીમે હાર્દિકસિંહને ગાંધીનગર લાવવા કોચીથી રવાના થઈ હતી અને બપોર સુધીમાં આરોપી સાથે ટીમ ગાંધીનગર પહોંચી હતી. ત્યારબાદ સાંજ સુધીમાં ગોંડલ પોલીસ સ્ટેશન પહોંચી હાર્દિકસિંહનો કબજો મેળવી રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરનારી છે. પરંતુ મિત્રો, કોર્ટની મંજૂરી પહેલાં પોલીસ અધિકારીઓએ હાર્દિકસિંહની શું હાલત કરી તમે વિડીયોમાં જોઈ શકો છો. ખોટો પાવર કરનારનું એસએમસીના વડા નિર્લિપ્ત રાય હંમેશા આવી હાલત કરે છે. એ પછી સામાન્ય માણસ હોય કે કોઈ રાજનેતા, નિર્લિપ્ત રાય હંમેશા ઈમાનદારીથી કામ કરે છે. ત્યારે ચાલો મિત્રો, આપણે જાણીએ કે કોણ છે નિર્લિપ્ત રાય અને શા માટે તેઓ ખતરનાક છે, તેના ઉપર કોનો હાથ છે. મિત્રો, નિર્લિપ્ત રાય વર્ષ 2010માં આઈપીએસ બન્યા પહેલાં ઇન્ડિયન રેવન્યુ સર્વિસ આઈઆરએસના અધિકારી હતા. તે દિલ્હી યુનિવર્સિટીમાં પ્રોફેસર હતા. પોલીસ સેવામાં જોડાયા પછી તેમનો પ્રોબેશન પીરિયડ હિંમતનગરમાં રહ્યો હતો. નિર્લિપ્ત રાયનું પ્રોબેશન પીરિયડ પૂર્ણ થતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં આસિસ્ટન્ટ પોલીસ કમિશનર તરીકે મૂકવામાં આવ્યા હતા, જ્યાં તેમણે એક વર્ષ પછી બઢતી મળી હતી અને નાયબ પોલીસ કમિશનર તરીકે અમદાવાદ ઝોન 7માં મૂકવામાં આવ્યા હતા. આ દરમિયાન નિર્લિપ્ત રાયની અનેક વખત બદલી કરવામાં આવી ચૂકી છે. ત્યારબાદ નિર્લિપ્ત રાયનો ડીસીપી તરીકેનો કાર્યકાળ લાંબા સમય સુધી ચાલ્યો ન હતો અને તેમણે અમદાવાદથી સુરત ડીએસપી તરીકે મૂકવામાં આવ્યા હતા. તે બાદ નિર્લિપ્ત રાયને ઇન્ટેલિજન્સ બ્યુરોમાં ડીએસપી તરીકે મૂકવામાં આવ્યા હતા. હાલ નિર્લિપ્ત રાય એસએમસીના ડીઆઈજી છે. મિત્રો, HardikSingh jadeja હિસ્ટ્રી શીટર વ્યક્તિ છે. તેણે અગાઉ પણ એક હત્યા કરી છે અને હત્યા કરીને જેલમાં સજા કાપી રહ્યો હતો. ત્યાંથી પેરોલ જમ્પ કરીને હાલ ફરાર છે. HardikSingh jadeja નામના વ્યક્તિએ વર્ષ 2022માં એક યુવકને હત્યા કરી હતી. HardikSingh jadeja વર્ષ 2024માં હત્યામાં પેરોલ જમ્પ કરીને હાલ ફરાર થઈ ગયા છે. 4000 રૂપિયા માટે કરી હતી હત્યા. મિત્રો, હાર્દિકસિંહે 4000ની લેતી દેતી મામલે યુવકની હત્યા કરી હતી. હાર્દિકસિંહને રાજદીપસિંહ રીબડાને પિન્ટુ ખાટડી સાથે માથાકૂટ ચાલે છે. ભોલા કાકડિયા નામના યુવકની પણ હત્યા કરી હતી. રીબડાના યુવકને નગ્ન કર્યો હોવાનો ખાર ખાઈને ફાયરિંગ કર્યું હોય તેવી લોકમુખે ચર્ચા ચાલી રહી છે. આવતીકાલે ગૃહમંત્રી હર્ષ સંઘવી રાજકોટમાં આવે તે પહેલાં ફાયરિંગ અને રેકીની ઘટના સામે આવતા હાલ તો કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઉઠી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહના જૂથ વચ્ચે લાંબા સમયથી કોલ્ડ વોર ચાલી રહ્યો છે. તેવામાં આ પહેલો ઘા થતાં ફરી એકવાર ગેંગવોર ફાટી નીકળે તેવી શક્યતા.